ઉખાણું પહેલું. એક નાનો બંદર, ચાલે પાણીની અંદર. આનો જવાબ છે દેડકો. ઉખાણું બીજું. એવી કઈ ફસલ છે જે કાપો તો છો પણ વાવતા નથી? આનો જવાબ છે વાળ. ઉખાણું ત્રીજું. એવું કયું પક્ષી છે જે પોતાનો રંગ બદલી શકે? આનો જવાબ છે કોમલિયા. ઉખાણું ચોથું. એવું શું છે જે રાત્રે જ જોવા મળે છે? આનો જવાબ છે ચંદ્ર. ઉખાણું પાંચમું. એવું કયું જીવ છે જેને પગ નથી છતાં ચાલે છે? આનો જવાબ છે સાપ. ઉખાણું છઠ્ઠું. એવું શું છે જેના વગર છોકરીના લગ્ન ન થાય? આનો જવાબ છે વરરાજો. ઉખાણું સાતમું. એવું શું છે જે પીટવા માટે જ બન્યું છે? આનો જવાબ છે ઢોલ.
ઉખાણું આઠમું. બાગ બગીચે ગાતી રહેતી, પોતાનું ઘર એ ક્યારેય ન બનાવતી, બીજાના ઘરમાં એ પોતાના બચ્ચા રાખતી, કોલસાથી પણ વધુ કાળી. તો બોલો એ કોણ? આનો જવાબ છે કોયલ. ઉખાણું નવમું. એવું શું છે જે આપણી પાસે જ હોય છે, તેને જોઈ શકીએ છીએ પણ આપણે તેને પકડી શકીએ નહીં? આનો જવાબ છે પડછાયો. ઉખાણું દસમું. એવું શું છે જે આખા ઘરમાં હોય છે પરંતુ જગ્યા જરા પણ રોકતું નથી? આનો જવાબ છે પ્રકાશ. ઉખાણું અગિયારમું. એવી કઈ ચીજ છે જે રડતા રડતા મરી જાય છે? મિત્રો, આનો જવાબ સાંભળ્યા પહેલાં અમારી ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ પર ક્લિક કરો. આનો જવાબ છે મીણબત્તી. ઉખાણું બારમું. છે હાથોમાં હાથ, જીવે છે તમારી સાથ. તો બોલો એ કોણ? આનો જવાબ છે પડછાયો. ઉખાણું તેરમું. એવો કયો કોટ છે જે ફક્ત સ્ત્રી પહેરી શકે, પુરુષો પહેરી શકતા નથી? આનો જવાબ છે પેટીકોટ.
ઉખાણું 14મું. એવી કઈ ચીજ છે જે પાણીમાં ફેંકો તો તૂટી જાય અને જમીન પર ફેંકો તો ન તૂટે? આનો જવાબ છે પડછાયો. ઉખાણું 15મું. એવું કોણ છે જે વગર પગે ભાગે છે અને પાછો ક્યારેય આવતો નથી? આનો જવાબ છે સમય. ઉખાણું 17મું. એક નગરમાં ઘણા ચોર, તે ચોરોના મોઢા કાળા. પૂંછડી પકડી ખસેડો તો ઝટ થાય અજવાળા. તો બોલો, એ કોણ? આનો જવાબ છે માચીસ, બાકસ.